નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ પાંચ વિષય ગુજરાતી તારીખ ત્રણ બે બે હજાર ચોવીસના રોજ લેવાયેલ પ્રશ્ન બેંકનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોમાં જોઈશું. તો જોઈએ પ્રશ્ન એક, આપેલા વાક્યમાંથી વિશેષતા દર્શાવતો શબ્દ શોધીને લખો. પેલું, ઘર બહાર જોયું તો ધોધમાર વરસાદ પડતો હતો. ધોધમાર. અમે આજે સુંદર બગીચામાં ફરવા જવાના છીએ. સુંદર. પાંજરામાં મોટો સિંહ હતો. મોટો. ગીતા અને સીતા ખૂબ જ સુંદર નૃત્ય કરે છે. સુંદર. જયેશ હોશિયાર છોકરો છે. હોશિયાર. આવું હરિયાળું મેદાન જોઈને માનવ ખુશ થઈ ગયો. હરિયાળું. ડાયનાસોરના પગ વિશાળ વડના થડ જેટલા જાડા હતા. વિશાળ. ડર મારી કૌશલની આંખો સફેદ પૂણી જેવી થઈ ગઈ. સફેદ પૂણી. મે મહિનામાં સૂરજ અસહ્ય ગરમી વરસાવી રહ્યો છે. અસહ્ય. આજે તો રાત્રિનો અંધકાર વિચિત્ર જણાતો હતો. વિચિત્ર. અગિયારમું, દૂરથી પપ્પાએ મને તીખી નજરે જોયો. તીખી. તમે લોકોએ માફ ન કરી શકાય તેવો ગંભીર બખેડો કર્યો છે. ગંભીર. રસ્તામાં ગાઢ જંગલ આવ્યું. ગાઢ. ખેતરના શેઢે મોરે સુંદર કળા કરી. સુંદર. રાત્રિના અંધારામાં ભયંકર સન્નાટો હતો. ભયંકર. લક્કડખોદની ચાંચ ખૂબ જ મજબૂત હોય છે. મજબૂત. વાઘની ગર્જના ડરામણી અને ભયાનક હતી. ડરામણી અને ભયાનક. બગીચામાં નાનકડું ફૂદું ઉડતું હતું. નાનકડું. કૂતરીએ ત્રણ ગલુડિયાને જન્મ આપ્યો. ત્રણ. ગાંધીનગર ગુજરાતનું હરિયાળું શહેર છે. હરિયાળું. વિકરાળ સિંહે ત્રાડ પાડી. વિકરાળ. વોલ્ટરે લાંબો કૂદકો લગાવ્યો. લાંબો. ગામમાં હડકાયું કૂતરું આવી ચડ્યું. હડકાયું. પ્રાણી સંગ્રહાલયમાં વિશાળ ડાયનોસર જોવા મળ્યો. વિશાળ. આપણે તાજા શાકભાજી ખાવા જોઈએ. તાજા. પ્રશ્ન બે, આપેલ શબ્દનો નજીકનો અર્થ દર્શાવતો શબ્દ આપી અર્થપૂર્ણ વાક્ય બનાવો. લાલચુ, લોભી. શેઠ ખૂબ જ લાલચુ હતા. ચિંતા, સંતાપ, ફિકર. પરીક્ષા આવતા મને ચિંતા થઈ. સાદ, અવાજ. રમવા માટે મારા મિત્રએ સાદ પાડ્યો. ઉત્તમ, શ્રેષ્ઠ. શ્રી રામનું જીવન શ્રેષ્ઠ હતું. ત્યારબાદ નદી, સરિતા. સુરતમાંથી તાપી નદી પસાર થાય છે. કોટડી, ઝૂંપડી. છજુકાકા પાસે નાની કોટડી હતી. દેખાવ, વેશ. જંગલમાંથી આવ્યા પછી દિગ્વિજયનો વેશ ખરાબ થઈ ગયો હતો. સલાહ, શિખામણ. વડીલોની સલાહ હંમેશા સાચી જ હોય છે. ભય, ડર. જંગલમાં જંગલી પ્રાણીઓનો ભય હોય છે. વન, જંગલ. દિગ્વિજય વન તરફ ભાગ્યો. ઇન્સાફ. રાજાએ છજુકાકાને ન્યાય આપ્યો. શાણો, ચતુર. રાજા ખૂબ જ શાણો હતો. જમીન, માટી. અયોધ્યાની જમીન ખૂબ જ પવિત્ર છે. સૂચના, તાકીદ. અમને શાળામાં છૂટવાની સૂચના મળી. વાટ, રાહ. હું મારા મિત્રની વાટ જોઈ રહ્યો છું. દાદ, સમર્થન. રાજાએ મંત્રીની વાત પર દાદ આપી.
રખેવાળ ચોકીદાર. રામજીભાઈ અમારી સોસાયટીના રખેવાળ છે. ફરિયાદ અરજી. કાકીએ છજુકાકાને ફરિયાદ કરવા કહ્યું. દિમાગ મગજ. પ્રશ્નોનો જવાબ મેળવવા મનોજે પોતાનું દિમાગ લગાવ્યું. ત્યારબાદ છે પ્રશ્ન ત્રણ, નીચેના પ્રશ્નોના જવાબ લખો. ચાળીઓ શા માટે બનાવવામાં આવે છે? ખેતરમાં ઢોર બકરા કે જંગલી જાનવર પેસી ન જાય તેમજ પંખીઓ પાકેલા અનાજના દાણાનો બગાડ કરે નહીં તે માટે ખેતરમાં ચાળીઓ બનાવવામાં આવે છે. તમે દિગ્વિજયની જગ્યાએ હોવ તો તમે કેવું વર્તન કરો? ત્રીજું, ખરેખર ચાળિયાથી પક્ષીઓ ડરે છે કેમ? ત્યારબાદ વિભાગ બેમાં પહેલું, જો પડોશીનું ઢોર તમારા આંગણાના ફૂલ છોડ ખાઈ જાય તો તમે શું કરશો? બીજું, શેઠની જગ્યાએ તમે હોત તો છજુકાકા સાથે કેવું વર્તન કરો? ત્રીજું, ચાળીઓ પક્ષીઓનો મિત્ર ગણાય કે દુશ્મન? તો ચાળીઓ પક્ષીઓનો દુશ્મન ગણાય. તમે છેલ્લે ક્યારે કાદવથી ખરડાયેલા હતા? કેવી રીતે? બીજું, તમને કોઈ બાબતે અણગમો કે અન્યાય થાય તો તમે કોને ફરિયાદ કરશો? ત્રીજું, તમે ખેતરમાં કયા કયા પક્ષીઓને ચણતા જોયા છે? વિભાગ ચારમાં પહેલું, તમને ટાઈમ શટલમાં બેસવાનો મોકો મળે તો તમે કયા સમયમાં જશો? શા માટે? બીજું, છજુકાકાની બાબતમાં તમે શેઠ હોય તો જવાબદાર નોકરો સાથે કેવું વર્તન કરો? ત્રીજું, તમે કયા કયા પ્રાણીઓ પાળો છો? વિભાગ પાંચમાં પહેલું, ચાળીઓ ખેડૂતને કઈ રીતે ઉપયોગી છે? બીજું, તમને કઈ કઈ વાનગીઓ ભાવે છે? શા માટે? ત્રીજું, તમને ફરવા જવાનું કહેવામાં આવે તો તમે ક્યાં જશો? ત્યારબાદ છે પ્રશ્ન ચાર, આપેલ વાક્યો માટે કૌંસમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી લખો. વાહ, કેવું સરસ અક્ષરે લખ્યું છે. પ્રશંસા. રીનાએ ભૂખ્યા પક્ષીઓને ચરણ ચણ અને દાણા નાખ્યા. દયા. તું દરરોજ શાળામાં કેમ મોડો આવે છે? કાલથી સમયસર આવી જજે. ઠપકો. મેળામાં ભાઈબંધો સાથે ફરવાની ખૂબ જ મજા આવી. ખુશી. રાજાએ ગરીબ પ્રજાની બધી જ જરૂરિયાતો પૂરી કરી. દયા. માછીમારોને ચેતવણી આપી છતાં તે દરિયામાં હોડીને લઈ ગયા. મૂર્ખતા. આવા દુષ્ટ શિકારીને તો સજા જ થવી જોઈએ. સહમતિ. પિતાજીનો વેકેશનમાં ફરવા જવાનો નિર્ણય મને બહુ ગમ્યો. પ્રશંસા. અરેરે, કેટલો ભયંકર અકસ્માત! ડર. સાહેબ, માનગઢ પ્રવાસ જવાનો આપનો નિર્ણય અમને ગમ્યો. પ્રશંસા. મોબાઈલમાં રચ્યા પચ્યા રહેતા અક્ષયને જોઈ પિતાએ લાલ આંખ કરી. ગુસ્સો. જયેશના ચિત્રો એટલે ખૂબ જ સુંદર. પ્રશંસા.
વારંવાર મને જ કેમ સજા કરો છો? કહી રાજેશ ત્યાંથી નીકળી ગયો. ઠપકો. નદીમાં પૂર આવેલું હોવા છતાં રસ્તો પસાર કર્યો. મૂર્ખતા. આવી નાનકડી ભૂલની આટલી મોટી સજા, આવો તે કેવો ન્યાય? સહમતિ. ત્યારબાદ પ્રશ્ન પાંચ, કોઈ પણ એક કોઈ પણ એક વિષય પર લેખન કરો. પહેલું, જો તમે રાજા હોવ તો. તમારા પપ્પાની બાઇક પર આગળ બેસવાનો અનુભવ. ત્રીજું, ખેતરની મુલાકાત. ચોથું, બગીચાની મજા. પાંચમું, જો તમને વિમાનમાં બેસવા મળે તો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું નવા વિડીયોના નવા સોલ્યુશન સાથે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો તથા તમારા મિત્રોને વિડીયો શેર કરો.